એક મિત્રના પિતાનું અવસાન થયું અને સ્મશાનમાં એક જ અગ્નિદાહ સંસ્કાર માટે મશીન ચાલુ હતું ઇલેક્ટ્રિક, એટલે થોડી વાર લાગે એમ હતું. બે મિત્રો સાથે બેઠા હતા અને મૃત્યુ વિષયમાંથી વાતો શરૂ થઈ. મૃત્યુની સ્થિતિ, મૃત્યુ પછીની સ્થિતિ, અને આપણા શાસ્ત્રોમાં એના વિશે ઘણું કહેવાયું છે. તો મૃત્યુ વિશે ચાણક્ય નીતિમાં બહુ સરસ વાત કરાઈ છે. નીતિશાસ્ત્રમાં પ્રથમ અધ્યાયનો પાંચમો શ્લોક છે, દુષ્ટ ભાર્યા સઠમ મિત્રમ, દુષ્ટ ભાર્યા સઠમ મિત્રમ મૃત્યોસ્તર દાયક સસર્પે ગૃહ વાસો મૃત્યુરેવન સંશયમ. અર્થ એ છે કે જો દુષ્ટ સ્ત્રી ઘરમાં હોય તો ઘરનો જે મુખ્ય માણસ હોય એની માટે જીવવું બહુ મુશ્કેલ બની જાય, ઘરના મોભી માટે બહુ વિકટ થઈ જાય સ્થિતિ અને એ મૃત્યુ જેવી સ્થિતિ હોય. દુષ્ટ મિત્ર હોય તો એ વિશ્વાસ કરવા યોગ્ય જરાય નથી, કારણ કે એ ક્યારે તમને ઉલ્લુ બનાવે, ક્યારે તમારી વાટ લગાડી દે, ક્યારે તમને ધોખો દઈ જાય એનું નક્કી નહીં. અને જો નોકર પણ એવો હોય, તમારી સામે બોલે, તમારી સામે ઉશ્કેરાટથી વાત કરે અને તમારે અવિશ્વાસના ઘૂંટડા પીવા પડે તો એ પણ બહુ મોટી હાનિ કરી શકે છે. અને છેલ્લે ચાણક્ય આ શ્લોકમાં કહે છે કે સાપનો જ્યાં વાસ હોય એટલું જ આવું ઘર ખતરનાક ગણાય, કે જ્યાં દુષ્ટ સ્ત્રી હોય, દુષ્ટ મિત્ર હોય અને દુષ્ટ નોકર હોય. સાપનો વાસ હોય ત્યાં ક્યારે સર્પદંશ લાગે અને ક્યારે તમારું મૃત્યુ આવે એ નક્કી નહીં. આ બહુ મજાની વાત છે. ચાણક્ય નીતિશાસ્ત્રનો આ શ્લોક છે. આભાર.